તો આકરા તાપમાં અમદાવાદ પોલીસ જે નાગરિકોની મદદે આવી, વાહન ચાલકોને રાહત મળે તે માટે નવતર અભિગમ અપનાવ્યો છે. અમદાવાદ પોલીસે ગ્રીન નેટ ટેન્ટ બનાવ્યા. અલગ અલગ સ્થળો પર ગ્રીન નેટ ટેન્ટ બનાવવામાં આવ્યા છે. સીજી રોડ સહિત 4 જગ્યાઓ પર વાહન ચાલકો માટે વ્યવસ્થા.
આજે રેડ એલર્ટની આગાહીની સાથે સાથે જે રીતના હીટ વેવની પણ આગાહી કરવામાં આવી છે, સાથે આગામી દિવસોમાં ઓરેન્જ એલર્ટ છે, એટલે ગરમીનો પારો જે છે તે આજે મહત્તમ હશે અને આગામી દિવસોમાં તેનાથી તાપમાન પ્રમાણસર થોડું ઓછું થશે. પરંતુ ગરમી જે છે દિન પ્રતિદિન જે રીતે વધતી રહી છે અને વધતી જાય છે, તેમાં ટ્રાફિક પોલીસ તરફથી એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે, એક નવતર પહેલ કરવામાં આવી છે, જેમાં અલગ અલગ વિસ્તારોની અંદર લોકો જે ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતા હોય છે તેમના માટે વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ વ્યવસ્થાની અંદર એક જે ડોમ છે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં ટ્રાફિક સિગ્નલ પર 1-1.5 મિનિટ સુધી જ્યારે ઊભા રહેવાના સંજોગો બનતા હોય તેમાં ગરમીમાં શેકાવું ન પડે તેના માટે, માથે છાંયડો રહે તેના માટેની આ પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. બપોરના સમયે સિગ્નલો બંધ રાખવામાં આવે છે ઘણા રસ્તાઓ પર, પરંતુ તેમ છતાંય જે રીતે ગરમી વધી રહી છે તેને જોતા જ્યારે ટ્રાફિક સિગ્નલ ચાલુ હોય તેવામાં આ ગરમીમાં અમદાવાદવાસીઓએ શેકાવવું ન પડે, ભારે ગરમીનો સામનો ન કરવો પડે, માથે થોડી રાહત રહે તે માટેની વ્યવસ્થા અમદાવાદ ટ્રાફિક પોલીસ તરફથી કરવામાં આવી છે. આ એક નવતર પહેલ છે, જેના કારણે જે ટુ વ્હીલર ચાલકો છે, ખાસ કરીને જેમને ટ્રાફિક સિગ્નલ પર લાંબા સમય સુધી ઊભા રહેવાનો વારો આવતો હોય છે, તેવા સંજોગોની અંદર આ ટ્રાફિક સિગ્નલો ઉપર તેમને જ્યારે ઊભા હોય ત્યારે ગરમીમાં પ્રમાણસર રાહત મળે તેના માટેની વ્યવસ્થા છે. અમદાવાદના સીજી રોડ ઉપર પ્રહલાદનગર વિસ્તાર, કાલુપુર વિસ્તાર અને ઇન્દિરા બ્રિજ ખાતે આ જે વ્યવસ્થાઓ છે તે ઊભી કરવામાં આવી છે અને ખાસ કરીને આ જે વ્યવસ્થા છે તેના કારણે મહત્તમ જે ફાયદો થનાર છે ટુ વ્હીલર ચાલકો જે લાંબા સમય સુધી સિગ્નલ પર ઊભા રહેતા હોય છે અને તેમને હીટ સ્ટ્રોક અથવા તો લૂ ન લાગે તેના માટેની આ વ્યવસ્થા હાલ અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવેલ છે. કમલેશ પટેલ સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.